તમે તરત જ ઘર બેઠા બેઠા અત્યારે જ વીડિયો જોઈને તરત જ કોલ કરીને કલેક્શન મંગાવી લેશો. કોટન સાડીમાં at a time ten thousand plus એટલે કે દસ હજાર પ્લસ ડિઝાઇન જોવા મળી જાય છે. તો જેમ તમને બધાને ખબર છે, જે અમારા વ્યાપારી મિત્રો છે, કે ઉનાળાનું સિઝન સ્ટાર્ટ થઈ ગયું છે અને સાડીઓનો વ્યાપાર જો તમે કરો છો તો કેવા કલેક્શન આ સિઝનમાં સાડીઓમાં તમે રાખો. તો આજની વીડિયો હું ટોટલી તમારી માટે સમર સિઝન અકોર્ડિંગ લઈને આવી ગઈ છું અને કલેક્શન પણ ટોટલી સમર સિઝન અકોર્ડિંગ લઈને આવી ગઈ છું, because મને ખબર છે કે અમારા જે વ્યાપારી મિત્રો છે એ જ વિચારે છે કે ભાઈ કેવા કલેક્શન રાખીએ કે કસ્ટમરને એક જ વાર બતાવી અને તરત સ્ટોક આઉટ થઈ જાય. તો ટેન્શન નહીં લો, આજની વિડીયોમાં હું ટોટલી તમે લોકો સ્ક્રીન પર જોઈ શકો છો સૂતી કોટનના સાડીના કલેક્શન લઈને આવી ગઈ છું અને કલેક્શનની પ્રાઇસ રેન્જ જો તમે સાંભળશો તો તમે તરત જ ઘર બેઠા બેઠા અત્યારે જ વીડિયો જોઈને તરત જ કોલ કરીને કલેક્શન મંગાવી લેશો, because price જ એવી છે કે તમે સાંભળતા જ પ્રાઇસ કલેક્શન તરત જ મંગાવી લેશો. તો આજની વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, because collection બહુ જ ફાઇન તમને જોવા મળી જશે અને કંઈ યુનિક દર ફેરીના વીડિયો કરતાં તમને કલેક્શનમાં કઈ નવી વેરાયટીઝ જોવા મળી જશે. તો વધારે વાત નહીં કરતા આપણે સ્ટાર્ટ કરીએ કલેક્શનથી. તો ફર્સ્ટ આર્ટિકલ જે તમે લોકો જોઈ શકો છો, કેટલોગની મેં વાત કરું તો નઈ મંજિલ નામથી તમને આ કેટલોગ જોવા મળી જાય છે. કેટીસીનું તમને ટેગ જોવા મળી જાય છે. ટોટલી વસ્તુ તમને સાડી પર કેટલોગમાં જોઈને ખ્યાલ આવી જ જાય છે ટેગ પર કે શું કેટલોગનું નામ છે, સાડીની લેન્થ શું છે. ટોટલી વસ્તુ તમારે બધી જાણકારી સાડી જો તમે પરચેસિંગ કરો છો તો જોઈને જ તમને ખ્યાલ આવી જશે. ઓપન કરીને મેં તમને બતાવું. કલર ઓપ્શન જેમ તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન મળી જાય છે. ટોટલી પ્રિન્ટેડ cotton saree જોવા મળી જાય છે. પ્યોર તમે એકદમ પ્લેન cotton saree તો જોઈ હશે, બટ તમારે જો નવી રીતે સેલિંગ કરવું છે તો આવા પ્રિન્ટેડ કોટન સાડીના કલેક્શન તમે તમારા કસ્ટમરને બતાવી શકો છો, જેનાથી તેને કંઈ નવું લાગે, કંઈ યુનિક લાગે ને તરત એ પરચેસિંગ કરી લે. બાકી કલર ઓપ્શન તમને આમાં ઘણા બધા મળી જશે, વેરાયટીઝ તમને અલગ અલગ મળી જશે. ડિઝાઇનની વાત કરું તો બધી જ સાડીઓમાં તમને અલગ અલગ ડિઝાઇન જોવા મળી જશે. જો તમારે પ્રાઇસ રેન્જ આ કલેક્શનની જાણવી છે તો હું તમને કહીશ, વિડીયોને સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, સ્કીપ નહીં કરતા, because એવું નહીં થાય કે તમે વિડીયોને સ્કીપ કરી દો અને બીજા જે વ્યાપારી છે, હોલસેલર છે, આ કલેક્શન લઈ જાય અને તમે આવો ત્યાર સુધી સ્ટોક આઉટ થઈ જાય. જો તમારે પણ આનો લાભ લેવો છે આવા કલેક્શનનો, જો તમારે પણ મુનાફો તમારા બિઝનેસમાં કરવો છે કોટન સાડીમાં સમર સિઝનમાં, તો તમારી માટે બેસ્ટ ઓપ્શન છે. નેક્સ્ટ આપણે જોઈએ સ્ક્રીન પર તો ટોટલી તમને મસ્ટર્ડ અને ગ્રીન કલરના કોમ્બિનેશનમાં પ્યોર સૂતી કોટન પર આ સાડી જોવા મળી જશે.
ટોટલી જે કલેક્શન આજની વિડીયોમાં મેં તમને બતાવું છે, પ્યોર હંડ્રેડ પર્સન્ટ સૂતી કોટન પર તમને જોવા મળી જશે. બધી જ વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસ નહીં મળશે, because તમને બધાને ખબર છે કે કેસરિયા ટેક્સટાઇલ કંપની સૌથી મોટી મેન્યુફેક્ચરર કંપની છે. અમારા સાથે આજે ઘણા બધા હોલસેલર, રિટેલર કે ઘર બેસીને જે બિઝનેસ કરે છે, આવા કલેક્શન મંગાવે છે, સેટ ટુ સેટ મંગાવે છે. એ લોકોના ઓર્ડર્સ જે હોય છે લાખોમાં હોય છે, તો ટોટલી કલેક્શન અમારા ત્યાં એ લોકોને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળે છે. That's why એ લોકો આવા કલેક્શન મંગાવે છે અને ઘણા વર્ષથી અમારી સાથે જોડાયા છે. જો તમારે પણ તમારા બિઝનેસમાં આવા યુનિક કલેક્શન એડ ઓન કરવા છે કોટન સાડીમાં સમર સિઝન પ્રમાણે, તો બેસ્ટ ઓપ્શન છે. જો તમે ઘર બેઠા બેઠા સિલેક્શન કરશો તો તમને વીડિયો કોલની સુવિધા પણ કેસરિયા ટેક્સટાઇલ કંપની આપે છે. વીડિયો કોલ પર તમે તમારું સિલેક્શન કરાવી શકો છો અને સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરી દ્વારા તમે આવા કલેક્શન ઘર બેઠા બેઠા મંગાવી શકો છો. જો તમે ઇન્ડિયાના બહારથી છો તો તમને વર્લ્ડ વાઇડ શિપિંગની સુવિધા પણ મળી જશે. બાકી જો તમે વિઝિટ કરો છો કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની, તો Millennium Market, textile number one, shop number છે three zero three one, B વિંગમાં three zero three two. બાકી તમે જોઈ શકો છો, ઓલ ટાઈમ તમને અમારા ત્યાં કોટન સાડીમાં at a time ten thousand plus એટલે કે દસ હજાર પ્લસ ડિઝાઇન જોવા મળી જાય છે. જો તમે પરચેસિંગ કરો છો, આ રીતે તમને set to set collection purchasing કરવા પડે છે. ડિપેન્ડ કરે છે, ચાર પીસનું છે, છ પીસનું છે, આઠ પીસનું છે, બાર પીસનું છે. ટોટલી તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા સ્ટોકમાં કલેક્શન તમને મેન્ટેન જોવા મળી જાય છે. જો તમારે પણ આવા કલેક્શન મંગાવવા છે તો આજે જ જોડાવો કેસરિયા ટેક્સટાઇલ કંપની જોડે, જ્યાં તમને વુમન્સ વેર્સને લગતી ટોટલી વસ્તુ એક જ જગ્યાએ, એક જ છત નીચે મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નહીં કર્યું, સબસ્ક્રાઈબ કરી લો, because દર ફેરી અમે લોકો day by day collection update અમારા ચેનલ પર નાખીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।